સુરતના હજીરા ખાતે આવેલી AMNS કંપનીમાં છેલ્લા એક મહિનામાં બે અકસ્માતો થયા છે. અકસ્માતને પગલે સતત વિવાદોમાં આવેલી AMNS કંપનીને સરકારી જમીનો પર દબાણ કરવા બદલ 18 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. AMNS કંપની દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સરકારી અને શરત ભંગવાળી જમીન પર બિન અધિકૃત દબાણ કરીને ઉપયોગ કરવાના કેસો સામે આવ્યા હતા. આ મામલે અનેક ફરિયાદો મળ્યા બાદ 84 મામલતદારની અધ્યક્ષતામાં તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસમાં AMNS દ્વારા સરકારી જમીન પર શરત ભંગ કરીને દબાણ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું હતું, જેથી 84 મામલતદારે 18 જુદા જુદા કેસ દાખલ કર્યા હતા, જેમાં હાલના 10 કેસોમાં હુકમ થાય ત્યાં સુધી AMNS કંપનીને દબાણ માટે જવાબદાર ઠેરવી 18 કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. સરકારી જમીન પર દબાણ કરનારાઓ સામે દાખલો બેસે તે માટે થઈને કાર્યવાહી કરવામાં આવી હોવાનું મનાઈ રહ્યું છે. હાલ 10 કેસમાં હુકમ થયો છે, જ્યારે બાકીના 8 કેસોમાં પણ દંડ થવાની સંભાવના સેવવામાં આવી રહી છે.